પંચમહાલના ગોધરામાં આવો અને ભાઈ ભૂખ લાગે તો શું કરવાનું? ભાઈ, એક જ ઓપ્શન તમારી જોડે, કર્ણાવતી સ્નેક્સ. ભાઈ, અહીંયાની દાબેલી ખાઓ ને એટલે તમારે છે ને બપોરના 12 અને સાંજે ખાઓ ને તો હવાર પડી જાય. ભાઈ, મસ્ત મજાની દાબેલી, વડાપાવ, pizza, sandwich, Maggi, French fries, અરે કોલ્ડ ડ્રિંક્સ, બધી જ વસ્તુ તમને મળી જવાની. અહીંયા મારી ભાઈ મસ્ત મજાની સેન્ડવિચ રેડી થઈ રહી છે. બાકી જે ખાવાની મજા હતી ને ભાઈ, લિટરલી પંચમહાલ, ગોધરા, દાહોદ, બારિયા, રીછવાણી, સનિયાડા, અરે મોરવા હડફ, ગમે ત્યાંથી આવો પણ ખાવાની મજા તો અહીંયા જ છે કર્ણાવતી સ્નેક્સમાં. તો અત્યારે જ ભાઈ આમનો એકવાર બર્ગર ને દાબેલી ટેસ્ટ કરજો ને ધીરેનભાઈને યાદ કરજો. બાકી પંચમહાલ વિથ ધીરેનને ફોલો કરો અને તમે પણ તમારી મસ્ત મજાની એડ આપવા માંગતા હોય તો અત્યારે જ કોન્ટેક્ટ કરો. અને ભાઈ, મારી મસ્ત મજાની ડીશ આવી, હેડો ભાઈ ફટાફટ હું ખાવાનું ચાલુ કરું અને ભૂક્કા બોલાવી દેવાના છે ભાઈ. આ હા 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 હા, ભાઈ ફટાફટ ફોલો કરો તો આવા નવા વિડીયો જોશો અને એકબીજાને શેર કરતા રહેજો.